નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં સંગઠન સૃજન અંતર્ગત કોંગ્રેસ પક્ષ દ્વારા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની પસંદગી પ્રક્રિયા અને સંગઠનની સમીક્ષા હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે પ્રદેશ કક્ષાએથી બે નિરીક્ષકો દિનેશભાઈ ઠાકોર ધારાસભ્ય અને લાલુભાઈ એમ દેસાઈને મૂકવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણભાઈ પટેલ સાથે મળી જિલ્લાનો પ્રવાસ કરશે. આગામી તારીખ પાંચ ઓગસ્ટના રોજ સવારે દસ વાગે બાયડ તાલુકાના ધારેશ્વર મહાદેવ મંદિર વાત્રકથી શરૂ કરી સાંજે ત્રણ વાગે ધનસુરા તાલુકો, તારીખ છ ઓગસ્ટ સવારે દસ વાગે માલપુર, સાંજે અઢી વાગે મોડાસા તાલુકો, સાડા પાંચ વાગે મોડાસા શહેર અને તારીખ સાત ઓગસ્ટ સવારે દસ વાગે મેઘરજ અને સાંજે અઢી વાગે ભિલોડા તાલુકા ખાતે જશે. કોંગ્રેસના તાલુકા દીઠ આગેવાનો, પાયાના કાર્યકરો સાથે પરામર્શ કરી તાલુકા અને શહેર પ્રમુખોની નિયુક્તિ માટે પસંદગી પ્રક્રિયા કરશે.